નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 7 વિષય ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 2નું બ સુધીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 2 ક સમજાવવા જઈ રહ્યો છું. એની અંદર 2-3 વાક્યમાં ઉત્તર લખો આપણે જોવાના છે પાઠ 12થી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું પ્રશ્નનું વાંચન કરીશ, જવાબનું વાંચન નહીં કરું. જો જવાબનું વાંચન કરવા રહીશ તો વિડીયો ખૂબ લાંબી થઈ જશે, એટલા માટે તમારે જાતે જોઈને લખવું પડશે. તો જોઈએ પાઠ 12થી. એમાં પહેલો પ્રશ્ન છે, તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં કઈ કઈ વાનગીઓ ખાધી? એનો આન્સર તમે જોઈ શકો છો. હવે નંબર 2, જસવંતગઢની વાતને અનેરી કેમ કહી શકે? તો એનો પણ આન્સર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. નંબર 3, દર વર્ષ નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રાને તવાંગ યાત્રામાં શા માટે કહે છે? એનો આન્સર જોઈએ. હવે પાઠ 13, એમાં પ્રશ્ન છે કે સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? એનો આન્સર વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ છે. નંબર 2, સુરણવાળા લોકોને શી શી મદદ કરતા? એનો આન્સર જોઈએ. આપણા દેશમાં કઈ પરંપરા યુગો જૂની છે, કઈ રીતે? એનો આન્સર જોઈએ. નંબર 2, દાદાજીએ વિવેકને ગણિતમાં અભ્યાસ સાથે પ્રોત્સાહન આપવા શું કહ્યું? હવે પાઠ 16, એમાં પહેલો, હઝરત ખલીફા સાહેબની સાદગી વિશે જણાવો. એનો આન્સર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. હવે બીજું, સ્ત્રીનું રસોઈ કરવાનું કામ કેમ ઝડપથી થતું ન હતું? એનો આન્સર વિદ્યાર્થી મિત્રો. હવે પાઠ 18, એમાં પહેલો, દુર્યોધનની દુષ્ટતા વિશે વિદુરે ધૃતરાષ્ટ્રને શું કહ્યું?
હવે પાઠ 20, એમાં પહેલો, બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વીરોની માહિતી શોધવા તમે શું કરશો? એનો આન્સર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. આગળનો પ્રશ્ન, શૌર્યજીત નેશનલ ગેમ્સમાં ભાગ લેવા વિશે શું કહ્યું હતું? તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. અને આના વગર બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.